આ શું છે? જો તો.
અય અડતા નહીં હો.
જો તો આવું હું.
ઓય અય આમ નો કરતા હો, આ તૂટી ગયેલો, આમાં રિટર્ન કરવાનું થાય ખોટું. જો.
જો. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારે રિંકુ કપડા બપડા ધોઈ નાખ્યા ને ક્યાંક આમથી આમ આમથી આમ નીકળે છે. તો એટલે લે, શું કરો ગોડાઉનમાં? શું કરો?
હાલો, મારી પાસે ચપ્પલ નથી.
હા, કયો. હું નથી આવું ક્યાં છે કે સંપલ નથી, આમ નથી. યાર લે, જો બૈરાની ટ્રીક છે લેવા માટેની. જો એની પાસે એટલી જોડી સંપલ ને એવું બધું છે, બૂટ છે, બધું છે, તો એમ કે નથી. બોલો, આ કેવી ખોટી કેટલી માણસ છે.
પણ જૂના થઈ ગયા. જો આ તૂટી ગયું, જો આ તૂટી ગયું.
ક્યાં તૂટ્યું? હા,
પછી
ગોચ છે હોય છે ક્યાંક બિહારા છે એમ તો કે.
આમાં અહીંયા બે ઘૂઘરી નીકળી.
<laughs> જો કેટલી જોડી છે, ખોટી છે કે નહીં?
પછી આ જો અહીંયા ખુલ્લું પડી, આ ખુલ્લું પડી.
આવ્યો ને તમારે તીર્થુ જો ગાડી ઉપર બેઠા છે. એ ભાઈ, શું કરો તીર્થુ? સીધ જાશો ભાવનગર? ભાવનગર હું લેવા જાવ છો? ફિલ્મ જોવા? હે, મને લેતો જઈશ? હે લા લે, પેટ્રોલ પુરાવાનું છે. કેટલાનું નખાવશો? 100 રૂપિયાનું? હે, તે તો બધાને જય માતાજી કહી દે. જય માતાજી કેતો, હાય how are you કહી દે તો. Hello, bye bye, bye bye Tirthu, જાઓ ભાવનગર હો. હા, આવજો, બાય બાય, બાય બાય કહી દે તો. હું જાઉં છું કે. હું ખાશો? બટેટા ભૂંગળા ખાસ? જો બાજુમાં દાડમ છે અને બટેટા ભૂંગળા જોવો તમે. મને તો આપો નહીં? જો તો ખાઈ. મારા કાકા રસોડામાં કરે છે, શું કરે કઈ ખબર જ નથી પડતી. શું કરે? ઓહો, આ કેમ રોવે છો? <laughs> ડુંગળી હારા હારા ને રોવડાવી દે લાગે આ રોય એવું તમને. જો શાકભાજી બનાવે.
કઈ ના હો. એમ મમ્મી આને કયો ને લાઇટર ના તીખરા ઉડાડે મોઢા ઉપર. આમ જોવો તો હું ડુંગળી શાક બનાવું છું ને, આ જો બટેટા ખાવા મળ્યા. જો તો પેલા વાળી
આખું તપેલું ભરીને બટેટા ખાઈ ગયો. હા, તાર ખાવા છે? બે બટેટા વધ્યા, જોઈ જો મૂન જેટલું બે.
તીથુ. હમણાં કેવું કર્યું, અહીં બેઠો તો અંધારામાં અને દાડમ ખાતો થू થू કરતો હતો. મેં કીધું આ હું કઈક ખાઈને જ ગયો ને, હાથ પાડું પણ બોલે નહીં મીંઢડો.
હર બાપા તીખા.
એ ખાવા હે? હે?
અમારા ઘરે ભૂંગળા બટેટા વેચે છે, જેને ખાવા હોય એ આવજો.
હા, આમાં હું છે થોડા ઘણા વહી જતા ને મેં કીધું તપેલામ તપેલામ ખાઈ લો.
તમારે તો ખાવા નથી ને?
હા?
તમારે રોટલી ને એવું ન બનાવું?
હવે ના આ બે બટેટા હતા આમાં. હવે
તમે બોલો, આખું તપેલું ભરીને ખાઈ ગયો એમ.
હું કે પી પી ખાઈ, ઈ તો ખાલી એમ જ કહેતો હતો, આખું તપેલું ભરી
સારું હાલો, તો તમારું નથી ખાવાનું તો ન રાંધું.
ખાવાનું હે એટલે.
હવે પણ નકરું બહુ ખા ખા ન કરે.
એવું એમ. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીશું. સારું, તો આપણે જમવાનું બાકી છે તો આપણે જમી લઈએ. રિંકુને બોલાવ જાય જમવું હોય તો. ઓય જમવાનું હે? ઓય જમવાનું ને તો જમી લો ને. સાચું નથી ખાવું એમ નથી કહેતી કે મેં ખાઈ લીધું, તમે જમી લે.
મારા જ નથી ખાવું.
લાગે તમને એ ભૂખી રે એવું જમી લીધું છે એને. હવે મારે જમવાનું બાકી, કેમ કે મારે મૂકવાનો તો બ્લોગ. તો હા, અહીંયા જો જમવાનું પડ્યું છે, આપણે જમી લઈએ. જોવું તો પાછા ધાબા પર આવી ગયા, કેમ કે આજ તો પાછા ધાબા પર આવ્યા. આજ કઈ ફરમાઈશના વીડિયો બનાવવા નહીં થાય, આજ તો એમ જ બેસવા જ આવે, કેમ કે હવા ખાવાની છે. બહુ ગરમી થતી ને. અમારે રિંકુ જો મોબાઈલ જોતી જોતી હવા ખાય છે. ઓહો, ક્યાં કર રહે હો?
ઓલો તમે ફાસ્ટ ફાસ્ટ બોલો માં, ઓલો સાંભળી જાય ને તો હમણાં અહીંયા આવશે.
એવું એને શરમ નથી લાગતી એકલે એકલા અહીંયા હવા ખાવા આવે છે?
અહીં ક્યાં હવા આવતી છે? ગરમ લૂ આવે છે.
એવું એને. એ હું જોસ?
રીલ્સ જોઉં છું ઘડીક જોવાય. અમારે પછી કંઈક નકરું કામ ન કરવાનું હોય, ક્યારેક અમારે ફોન જોવાનો હોય, ખોટું ખોટું નેટ જાવા થોડું દેવાનું હોય.
હે, તે મોબાઈલ કોનો છે?
આ મોબાઈલ તમારો.
તમારા નેટ શું લે છે?
હે?
આ તારો પડ્યો જો, એનો મોબાઈલ અહીંયા પડ્યો છે, એના મી નેટ નથી બાળતી, પરબારું કોકનું નેટ વાપરે.
એટલે આમાં હોટસ્પોટ કોને યાર પકડાવેલું જોઈ જવો પાછા.
કોને?
તમે જોઈ જવો.
કોને યાર પકડાવેલું છે હોટસ્પોટ? મારું કોકે પકડાવેલું છે, જો પેલા એમાં મેં હોટસ્પોટ શરૂ કરેલું છે, એમાં જોઈ લે. લે આમાં તીર્થ આયો.
હાલ દીદી, તું સફેદ પહેર્યા વગર ના આવ્યો, તને કોને સડાવ્યો ઉપર? હે, નકરી ફેફસી ખાવાની આખો દી.
એકું આયો.
કેટલી ફેફસી ખાધી?
લ્યો જો ખીજાય હો ભાઈ, જો આમ જો.
તો કાંઈ નહીં બોલે જો.
એકલો આવ્યો બેટા, એકલો આવ્યો.
બસા છે? બસા ક્યાં છે? બસા મામાના ઘરે ગયા. બસા
<laughs>
કેટલું મસ્ત બોલે બસા.
સમજ્યા ને વોટ જો.
હમણાં કે આ બસા અહીંયા આય તો તને તેડી લાવી કે. હા, આ બસા આવી, આ બસા આવી જા, તેડી લાવ.
હું કે? <laughs>
હાલ હાલ ઈ કે તને મારા ઘરે દૂધ પીવા લઈ જાવ.
હે, એવું કેતો તું? નો આયા તારી પાસે બસા? આ હાથ બગડ્યા લ્યો.
તુશી ખાના બાકા દે.
લે લે લે. હા, તી તો મને જ બટા આબો કરી એક.
બોલે કેવું કાંઈ?
કોણ આવ્યું? ગધેડો આવ્યો? કેમ કરતો હતો? કેમ કરતો?
કોકી કોકી કહેતો. તું કરતો, તું કરતો.
શરમાઈ ગયો સર. ન કરું.
એકદાન એકદાન તીર્થ ના સમશે. કોકી એમ કરતો.
ઘોંઘી. દેખો મીનીન બચ્ચું કેમ કરતું હતું? બચ્ચું કેમ કરતું હતું? કે તો
મિની કેમ બોલે?
ક્યાં જાશો? અહીંયા આય તો. એ ગુડિયા, ગુડિયો, એ ગુડિયા.
તો હું તીર્થ ઘડી એડિટિંગ બેડિટિંગ થોડું ઘણું હતું એ કરીને બહાર ગયા હતા રમવા અને આપણે ઘરે આવ્યા અને રીંકુ બનાવશે આજ રસોઈ. કેમ વહેલા બનાવે આપણે પૂછીએ, ખબર નથી, નકર 8 વાગે રસોઈ બનાવે, 7:30 બનાવે, 7 વાગ્યાની રસોઈ બનવા મળે છે. આપણે પૂછીએ, હાલો જઈએ. ઓહો, ક્યાં છો? કેમ આ બધું આજે વહેલા બનાવો છો?
આજ કાલ મેં એક રીલ્સ જોઈ હતી. આજ કેટલી તારીખ છે? 23 તારીખના રાત્રે 8:30 બધાને 1 કલાક આખા ભારતમાં લાઈટ વહી જવાની છે. મેં કીધું
એવું કોણ તને કે છે આવું બધું? ફાંકા કોણ મારે? કોણે કીધું?
રીલ્સ જોઈ હતી, હવે
કોણે કીધું લાઈટ વહી જવાની છે?
એવી રીલ્સ જોઈ હતી તો
મને તો મેં નહીં જોઈ. એ તમે એવું વિચારો ને એટલે એવું બધું આવે.
એ વિચારવાના જ નથી, જોઈ હતી.
આવો તને ફાંકા કોણ મારે છે? લાઈટ વહી જવાની, ફાઈટ વહી જવાની, ઇન્સ્ટા વાળા ફાંકા મારે છે ને તારી યાર.
ફાંકા નહીં, જોવું જ પડે ને. ફાંકા મારે એમ ન કોઈને કહેવાય, અગાઉ પેલા જોવું પડે, પછી જો લાઈટ જાય તો હાસું, નકર ખોટું.
હે
તો તમારે પણ જો લાઈટ જાય તો કોમેન્ટ કરજો, ન જાય તો પણ કોમેન્ટ કરજો.
હા, શું બનાવો આજે?
હું આજ તો વહેલા રાંધું છું. હે,
હા, હું આવું ખવડાવવાનું ચાલ. આવ આમ ન હોય
આમાં જે ચણાનો લોટ નાખવાનો, લોટ બાંધવાનો, પછી એના નાના નાના ગાંઠિયા બનાવવાના, પછી એનું શાક બનાવવાનું. મસ્ત
એવું છે.
તમારે જેવી છે ને ભાઈ.
આ શું છે?
આ હળી બબલું છે ગોપાલનું, જે મને બહુ ભાવે છે.
હે, સારું કર્યું કીધું અમને. આ લોટું જો તારી.
જેને ઘરે એવું જ હોય કા, તો જેને ભાવતું હોય ને કોમેન્ટ કરજો.
હા,
મને હળી ભાવે છે, તમને ગોપાલની કયું સ્નેક્સ ભાવે છે એ કહેજો. અને હું છે ને થોડુંક અલગ રીતે ખાવ. આ છે ને તીર્થે તોડી થોડુંક ઊંધું તોડી નાખ્યું. હું અહીંથી સીધું તોડું આમ, પછી થોડુંક પાણી નાખું, પછી આમ કરું એટલે થોડા પોચા પડી જાય, એટલે છે ને ખાઈ એટલે મંચુરિયમ જેવો સ્વાદ આવે.
ખોટી ખોટી. મંચુરિયન જેવો સ્વાદ આવે કે ન આવે? તો બહાર ફાટકવા ગયો તો ફાટકી બાટકીને ઘરે આવ્યો તો આમ જોયું તો બહાર આમ રાંધવાનું તૈયાર થઈ ગયેલું હતું. પછી મેં જોયું તો રીંકુ કાંઈક કુરિયર મંગાવેલું. અઠવાડિયામાં કેટલા હોય ને નક્કી જ ન હોય, કેમ કે એટલું બધું મંગાવીને પાછું એક જ દાન પહેરવાનું, પાછું પહેરવાનું જ નહીં, એક દાન પહેર્યું એટલે ફેલ. જો હું મંગાવ આપણે જોયું એટલે રોજ હું લે ભલે મંગાવ્યું હો.
મને અહીં આંખે ઓલું થયું તાપોડિયું આમ રાવા દે.
બોર રોમા રોમા આ પણ હું નકરું અઠવાડિયા ને અઠવાડિયા આમ કેટલા પાર્સલ તારા આવે? લે લે લે, આ શું છે? જો તો, આમ જો તો, આવું નહીં,
ઓય અડતા નહીં હો. ઓય આ આમ નો કરતા હો, આ તૂટી ગયેલો, આમાં રિટર્ન કરવાનું થાય ખોટું. જો
આમ જો
હું તમને કોઈ દી ના પાડું છું, તમે ગમે એ વસ્તુ લ્યો.
હું અપા કઈ અઠવાડિયામાં કેટલી વખત? હજી એક મેં ડ્રેસ લીધો છે, હજી મેં હજી પહેર્યો નથી હો, એક દાડ નથી પહેર્યો. કાલ શૂટિંગમાં જાઉં ને પહેરશે, હું તમને બતાવીશ કાલના બ્લોગમાં. તે પહેર્યો નથી ત્યાં તો હું કે હજી એક લેવો કે તે કપાવન દીકા
કઈ આ ધ્રુવભાઈ આને કહી દો ને કઈ.
તો માણસનો સારું ભલે લીધું, કાંઈ વાંધો નહીં. તો આ તો મજાક કરીએ, ભલે લે, જે કાંઈ છે, જે કાંઈ રડું છું મારા છોકરા માટે છે ને એના માટે જ છે.
અચ્છા હે, બહોત અચ્છા હે. બસ
આ મસ્ત લાગે. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, આગળ શું કરે શું નહીં.
સારા આવ્યા હો, મસ્ત આવ્યા.
હારા હા પહેરે રાખજો. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો તો જમી બમીને ફ્રેશ થઈ ગયા છે ને વાગી ગયા છે, જો 11:30 થઈ ગયા છે. કેમ કે એક જગ્યાએ ક્યાં ગયા રિંકુ આવીને કે રિંકુ અહીંયા આવતો, રિંકુ જ આપણને કે
મારા જે પ્રદીપના બેસ્ટ ફ્રેન્ડ છે ને એના નાના ભાઈની કાલે
બેસ્ટ ફ્રેન્ડ કોણ? મારો આફ્રિકા મારો મિત્ર છે. કેમ કે ક્યારે એટલે ક્યારે બ્લોગમાં આવ્યો
નથી આવ્યા, કેમ કે બ્લોગ સ્ટાર્ટ કર્યા ને જ્યારે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને એ પેલા તો આફ્રિકા વયા ગયા હતા અને એ આવવાના છે પેલા મહિનામાં.
એ તારે શું છે?
હવે હુઈ જાઉં, 11:30 થાય.
કેમ કે આફ્રિકા છે, કેમ કે ના એમના ભાઈની સગાઈ હતી, કેમ કે કાલ તો હું શૂટિંગમાં છું એટલા માટે હું મેં કીધું અત્યારે બેસી આવું, જેથી કરીને મજા આવે. અને હા રિંકુ, તું કાંઈક કહેતી હતી કે લાઇટ જવાની છે, પણ લાઇટ ક્યાં ગઈ નથી. આ જો અમારે ઘોડિયામાં નાખી દો, હાલો
ક્યાં ક્યાં હાલુમાં
આ ઘોડિયામાં નાખી દે, પછી આપણે વાત કરવી લાઇટની. તું એ તો મને પેલા કહેતું કે કહેતી હતી કે 8 વાગે લાઇટ વહી જવાની, આ 12 વાગવા આવ્યા પછી હજી લાઇટ ન ગઈ. ખોટી નીકળી તું, ખોટી માણસ છે.
બધા એવું કહેતા હતા કે
બધા એવું કહેતા, મેં તમને શું કીધું સાચું કહેજો, રાઈટ હું કે આ કોણ રાઈટ? ઓકે અલા અલા આમ જો આમ જો તું હશે, હાલો સુઈ જાવ, એને નીંદર આવશે ભાઈ, સુઈ જઈએ હવે, બરોબર?
ન ગઈ ન ગઈ સારું ન કહેવાય.
સારું તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. Bye bye. એમ કરવી એટલે દેખાય કઈ. જય માતાજી.
તો બાય બાય બધાને, ફરીથી એક નવા બ્લોગ સાથે ફરી મળીશું.
નવો બ્લોગ ડેન્જર હશે કાલનો, આની પછીનો જે બ્લોગ હશે ને અબલાતું નથી, ફાડી નાખે ફાડી નાખે એવો હશે.
જોઈ કાલે શું થાય.
અત્યારે તો નહીં કહું, મને તો ખબર જ છે કેવો બ્લોગ હશે, પણ તમે જોવા માટે આની પછીનો બ્લોગ જોજો. બાય બાય, ગુડ નાઇટ, સુઈ જાય.